Rolling. Start.
Ganpati મહોત્સવ નો ઉત્સવ આપણે મનાવી રહ્યા છે. આ ગણપતિ મહોત્સવના અનુસંધાને બોટાદ જિલ્લાના મુખ્ય મથક એટલે બોટાદ ટાઉન જે વિસ્તાર છે, એ વિસ્તારમાં બોટાદ જિલ્લા પોલીસ દ્વારા આજે બોટાદ જિલ્લાના લગભગ તમામ થાણા અધિકારી, ડીવાયએસપી કક્ષાના અધિકારી, એલસીબી, એસઓજી અને હેડક્વાર્ટરનો જે હથિયારી સ્ટાફ છે, આ તમામ ઉપરાંત જે જિલ્લાની ક્યુઆરટી છે, તમામને સાથે રાખી મારા સહિત અને બોટાદ ટાઉન વિસ્તારના સંવેદનશીલ વિસ્તારો જે છે કે જ્યાં અસામાજિક તત્વો હોય, એ પ્રકારની પ્રવૃત્તિ કરતા હોય, એ સમગ્ર વિસ્તારમાં એક પ્રકારનું કોમ્બિંગ કરવામાં આવે છે. કોમ્બિંગ કરી અને પોલીસ દ્વારા ખૂબ અસરકારક કામગીરી કરવામાં આવે છે. આ કામગીરીનો મુખ્ય હેતુ એ છે કે બોટાદની જે ટાઉનની જે શાંતિપ્રિય પ્રજા છે, જે લોકો કાયદાનું ખરેખર પાલન કરે છે એવા લોકો છે, આવા લોકોને કોઈ અસામાજિક તત્વો રંજાડતા હોય, કોઈ નાના મોટા ગેરકાયદેસર કે અસામાજિક પ્રવૃત્તિ કરતા ઈસમો કોઈ હેરાન કરતા હોય, તો એક પોલીસ દ્વારા આ શાંતિપ્રિય પ્રજાને એક ચોખ્ખો સંદેશ આપવામાં પ્રયત્ન કરવામાં આવેલો છે કે પોલીસ છે ખરા અર્થમાં એ પ્રજાનો મિત્ર છે અને આ તમામ લોકોને, નાગરિકોને એક સુરક્ષિત વાતાવરણ મળી રહે અને તમામ લોકો આવનારા હાલના ગણેશ ઉત્સવ સહિતના આવનારા તમામ જે તહેવારો છે એ લોકો એ ખૂબ સાથે શાંતિપ્રિય રીતે એક સુરક્ષિત વાતાવરણમાં તમામ લોકો ઉજવી શકે એ પ્રકારનો એક કડક સંદેશ એક પોલીસ દ્વારા કરવામાં આવેલું છે. આ જે કોમ્બિંગ કરવામાં આવેલું છે, ત્યારબાદ ટાઉનના જે સંવેદનશીલ વિસ્તારો છે એ વિસ્તારોમાં પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ પણ કરવામાં આવ્યું છે. આ પ્રવૃત્તિ એ માત્ર શરૂઆત છે. આવનારા સમયમાં જિલ્લાના તમામ લગભગ મુખ્ય મથકો છે આ પ્રકારની પ્રવૃત્તિ કરી અને ખરા અર્થમાં એ જે છે લોકોને એક પ્રકારનું સુરક્ષિત વાતાવરણ મળી રહે એ પ્રકારનો પોલીસ છે બોટાદ જિલ્લા પોલીસ દ્વારા પ્રયત્ન કરવામાં આવશે. આજની જો ચોક્કસ વાત કરીએ તો આજના જે ટોટલ અમે લોકોએ સંવેદનશીલ વિસ્તારોમાં કોમ્બિંગ કર્યું છે, એમાં હેડક્વાર્ટર અને જિલ્લા પોલીસ અધિકારીઓ સહિત આશરે 100થી 125 જેટલી પોલીસ અમે લોકોએ જિલ્લામાંથી આ કામગીરી માટે ઉપયોગ કર્યો છે. એમાં હિસ્ટ્રી સીટરો છે, એમસીઆર કાર્ડ ધારકો છે, અસામાજિક તત્વોના લિસ્ટેડ બુટલેગરો છે, તમામ વિરુદ્ધ કાર્યવાહી કરી છે અને જે મુદ્દામાલ કબજે કર્યો છે, જે કેસો કર્યા છે એની વિગતવારની વિગતવાર આપને પ્રેસ not પણ આપવામાં આવશે. અને આવનારા સમયમાં પણ આ પ્રકારની પ્રવૃત્તિ બોટાદની જનતા માટે, આમ જનતા માટે, શાંતિપ્રિય જનતા માટે ચાલુ રહેશે એવું હું બોટાદ જિલ્લા પોલીસ વતી વિશ્વાસ આપું છું.